મારી મમ્મી મારા પપ્પાના રૂમમાં સૂવા નહોતી માંગતી. જે દિવસે મારી મમ્મી પપ્પાના રૂમમાં સૂઈ જતી તે દિવસે સવારે રૂમમાંથી રડતી રડતી જ નીકળતી. એક દિવસ મમ્મી ભર ઊંઘમાં સૂતા હતા ત્યારે હું મમ્મીના કપડાં પહેરીને પપ્પાના રૂમમાં તે જાણવા માટે ગઈ કે પપ્પા મમ્મી સાથે શું કરે છે, કેમ તેના રૂમમાંથી નીકળતાની સાથે મમ્મીની આંખમાં આંસુ હોય છે. પછી પપ્પાએ મને તેમની પત્ની સમજીને મારી સાથે જે પણ કર્યું તે સાંભળીને તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે. નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજનો આ વિડીયો જીવનમાં ઘણું બધું શીખવાડી જાય તેવો છે, તેથી વિડીયો સ્કીપ કર્યા વગર અંત સુધી સાંભળજો. આજના વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. અમારી ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો. મારી આંખ ખુલી તો મેં મમ્મીને રડતા જોઈ. તે મારા બેડ પાસે બેઠા હતા અને ખૂબ જ ખરાબ રીતે રડી રહ્યા હતા. મારી મમ્મીની હાલત જોઈને મને ઘણી તકલીફ થતી. હું મમ્મીને આ બધું થવાનું કારણ પૂછી શકતી ન હતી. મમ્મી સાથે દર વખતે આવું થતું હતું. એક દિવસ મેં મારી મમ્મીને પૂછી લીધું કે પપ્પાના રૂમમાંથી બહાર આવતી વખતે તમે આટલા રડો છો શું કામ? મમ્મીએ મારા સવાલનો કોઈ જવાબ આપ્યો નહીં, ઉલટું મને ખીજાવા લાગ્યા. રૂમની બહાર આવીને તેમની હાલત જોઈએ તો તેમના વાળ વિખરાયેલા, કપડાં પણ વિખાઈ ગયેલા દેખાતા હતા. આ બધું મને ઘણું બધું કહી રહ્યા હતા. આવી ઘટનાઓ થોડા સમય પહેલા શરૂ થઈ હતી. જેમ જેમ હું મોટી થતી હતી, મારા માટે આ બધું ઘણું અજીબ થતું જતું હતું. હું આ વિચારીને ખૂબ જ ચિંતા કરતી હતી કે મારા પપ્પા મારી મમ્મી સાથે આખી રાત શું કરતા હશે. આ સવાલે મને ઘણી ચિંતામાં મૂકી દીધી હતી. હું સોળ વર્ષની થઈ ગઈ હતી અને ઘણું બધું સમજવા લાગી હતી. મને મારી મા અને પપ્પાને જોઈને એ સમજાતું ન હતું કે બહાર આવીને મમ્મી શું કામ રડે છે અને પપ્પાના ચહેરા પર એક અલગ જ ખુશી જોવા મળતી હતી. હું દસમા ધોરણમાં ભણતી હતી. જ્યારે હું સ્કૂલે જતી તો બધો સમય મારા મગજમાં મમ્મી પપ્પાની આ વાતો ચાલતી રહેતી. મેં ક્યારેય પપ્પાને ચિંતામાં જોયા ન હતા. તે હંમેશા ખુશ જ રહેતા હતા અને મમ્મીને જોઈને એવું લાગતું હતું કે તેમને ગમે ત્યારે કંઈ પણ થઈ શકે છે. ક્યારેક ક્યારેક નાસ્તો બનાવતી વખતે હું જોતી તો મમ્મી ધ્રુજતા હોય એવું લાગતું. મારું મન કહેતું કે હું મમ્મીને પૂછું કે પપ્પા તારી સાથે શું કરે છે, કેમ તમારી હાલત આટલી ખરાબ થઈ જાય છે? પણ પપ્પાના નામથી જ મારી મમ્મીના ચહેરા પર કંઈક અલગ જ ડર દેખાઈ આવતો. તે રાત્રે પપ્પાના રૂમમાં જવા માટે પણ ડરતી હતી. તે મારી સાથે જ સૂવા માંગતી, પણ ક્યારેક ક્યારેક પપ્પા જબરજસ્તી તેને પોતાના રૂમમાં લઈ જતા.
મમ્મી તેને ઘણી ના પાડતી, પણ પપ્પા સાંભળતા નહીં. હું એવું કંઈક કરવા માંગતી હતી જેના લીધે મમ્મીને પપ્પાના રૂમમાં જવું ના પડે, પણ હું એવું કંઈ કરી શકી નહીં. મારી સામે તો મારા પપ્પા મારી મમ્મી સાથે ખૂબ જ પ્રેમભર્યું વર્તન કરતા. ઘરના માહોલને કારણે હું મારી પરીક્ષામાં પણ નાપાસ થઈ. હું ભણવામાં ખૂબ જ હોશિયાર હતી. પરીક્ષામાં નાપાસ થવાને કારણે મારી બહેનપણી મને પૂછવા લાગી, એવી તો શું વાત છે કે તું દિવસ રાત કંઈક ને કંઈક વિચાર્યા કરે છે જેના કારણે તું નાપાસ થઈ? મેં મારી બહેનપણીને મારા મમ્મી પપ્પાની બધી જ વાત કરી તો તેણે મને કહ્યું કે શું તારા પપ્પા અંગ્રેજી મૂવી તો નથી જોતા ને? મારી બહેનપણીના આવા સવાલે મને ખૂબ જ આઘાતમાં નાખી દીધી. મેં તેને ખૂબ અજીબ નજરથી જોઈ. મારી બહેનપણીએ તરત જ વાતને બદલી નાખી, પણ મારા મગજમાં આ વાત અટકી ગઈ કે મારી બહેનપણીએ આવો સવાલ શું કામ પૂછ્યો હશે. હું ઘરે ગઈ તો અમારા એક દૂરના સંબંધી આવેલા હતા. તેમનું નામ મહેશ હતું. તે મારી માના દૂરના સંબંધી હતા. તે ઘણી વખત અમારા ઘરે આવતા. પહેલાં તો બધું સારું હતું. હું નાની હતી એટલે મને આ વાતની સમજ ન હતી, પણ થોડા દિવસ પહેલાં મને ખૂબ જ સારી રીતે મારી માની આવી હાલત સમજમાં આવી ગઈ હતી. હું જાણી ગઈ હતી કે મારા પપ્પા સારા માણસ નથી ને તે મારી મમ્મીની તકલીફનું કારણ છે. આ વાતે મારા મનમાં મારા પપ્પા માટે નફરત પેદા કરી હતી. મહેશ અંકલને મારી મમ્મી સાથે સારું બનતું હતું. તે ઘણી વખત મમ્મીને મળવા આવતા હતા. આ વાત મારા પપ્પાને ખબર ન હતી. જ્યારે પણ મહેશ અંકલ ઘરે આવતા તો મારી સાથે ઘણી બધી વાતો કરતા. તે મને ખૂબ સારા લાગતા. તેમની સાથે વાત કરીને હું ખુશ થઈ જતી. એક રાત્રે મારી મા સાથે હું સૂઈ ગઈ. થોડી વારમાં પપ્પા આવ્યા અને પપ્પાએ મમ્મીને તેમની સાથે આવવા માટે કહ્યું તો મમ્મીએ ધીમા અવાજમાં ના પાડી દીધી. હું આંખ બંધ કરીને સૂતી હતી, પણ સાંભળવા માંગતી હતી કે પપ્પા મમ્મીને શું કહે છે. પપ્પા કહેતા હતા કે ચાલને ગીતા, હું તને થોડી પણ હેરાન નહીં કરીશ. મમ્મીએ કહ્યું કે મારે તમારી સાથે નથી આવવું, તમે હંમેશા આવું જ કહો છો અને હવે તમારે વિચારવું જોઈએ કે આપણી છોકરી જવાન થઈ ગઈ છે અને તે હવે સવાલ કરવા લાગી છે, પણ તમને આ વાતથી કોઈ ફરક પડતો નથી. પણ પપ્પાએ મમ્મીની કોઈ વાત સાંભળી નહીં અને તેનો હાથ પકડીને તેમના રૂમમાં લઈ ગયા. આ બધું જોઈને મને અલગ જ ડર લાગવા લાગ્યો કે પપ્પા મમ્મી સાથે આ શું કરે છે. મારી બહેનપણીની અંગ્રેજી મૂવીવાળી વાત મારા મગજમાં આવીને અટકી ગઈ.
મને ઊંઘ નહોતી આવતી. હું પાણી પીવા રસોડા તરફ ગઈ ત્યારે મેં જોયું કે મમ્મી પપ્પાના રૂમમાંથી નીકળી. મેં તેમની તરફ ધ્યાનપૂર્વક જોયું તો તેમના વાળ વિખરાયેલા હતા અને કપડાં ફાટેલા હતા. મમ્મી મને જોઈને ગભરાઈ ગઈ અને પૂછવા લાગી, આટલી મોડી રાત્રે તું અહીં શું કરે છે? મેં કહ્યું કે હું પાણી પીવા આવી હતી. પછી મમ્મી મારી સાથે રૂમમાં ઊંઘવા આવી ગઈ. મેં ઊંઘવા માટે આંખો બંધ કરી, પણ મારી માનો રડવાનો અવાજ મને આવી રહ્યો હતો. હું વિચાર કરી રહી હતી કે મારા ઘરમાં આ બધું શું થાય છે. સવારે જ્યારે હું ઊંઘીને ઉઠી તો પપ્પાને જોઈને મને નફરત થઈ રહી હતી. તેમની સામે નાસ્તાની પ્લેટ રાખીને હું સ્કૂલે જતી રહી. આખો દિવસ સ્કૂલમાં મારા મગજમાં મમ્મીના તે ફાટેલા કપડાં આવતા હતા. સ્કૂલેથી જ્યારે પાછી આવી ત્યારે રસ્તામાં મને મહેશ અંકલ મળી ગયા. મને જોઈને તેમણે મને પોતાની ગાડીમાં બેસાડી દીધી. હું પણ વિચાર કર્યા વગર તેમની ગાડીમાં બેસી ગઈ. મહેશ અંકલ મારી સામે નિરખીને જોઈ રહ્યા હતા અને મને પૂછવા લાગ્યા, શું થયું બેટા, કેમ ચિંતામાં દેખાય છે? એવી તો શું વાત છે? તું ક્યાં ખોવાયેલી છે? મારાથી આ બધું સહન થતું ન હતું, એટલા માટે મેં મહેશ અંકલને બધી વાત કહી દીધી. તો તેમણે મને કહ્યું કે તારી માને એટલી બધી તકલીફ થાય છે તો તું તારી માને તારા બાપથી આઝાદ કેમ નથી કરાવતી? ક્યાં સુધી તમે બંને તારા પપ્પાનું જુલમ સહન કરશો? મહેશ અંકલની વાત મને બિલકુલ પસંદ ન આવી, કારણ કે હું મારા પપ્પાને છોડવા માંગતી ન હતી. મારા પપ્પાએ મારી સાથે ક્યારેય ગેરવર્તન કર્યું ન હતું. હું તો મારા પપ્પાને જાલિમ કહી શકું તેમ ન હતી. હું તો એ પણ જાણતી ન હતી કે બંધ રૂમમાં શું થઈ રહ્યું છે, તે બંને વચ્ચે બંધ બારણે શું વાત થતી હશે. પણ મહેશ અંકલની આ વાત સાંભળીને હું એક અલગ જ વિચારમાં ખોવાઈ ગઈ અને ઘણું વિચાર્યા પછી મારા પપ્પાની એવી કોઈ વાત યાદ આવી નહીં કે જેના કારણે હું તેમને ખોટા સાબિત કરી શકું. હા, પણ મારી મમ્મીની આવી હાલત મારા પપ્પાને ખરાબ સાબિત કરી રહી હતી. બીજી તો કોઈ એવી વાત ન હતી જેને કારણે હું મારા પપ્પાને ખરાબ સાબિત કરી શકું. જ્યારે હું ઘરે પહોંચી તો ખૂબ જ થાકી ગઈ હતી, એટલે આરામ કરવા માટે મારા રૂમમાં જતી રહી, પણ મને ઊંઘ આવતી નહોતી. મારા મગજમાં મહેશ અંકલની વાતો દોડતી હતી. મમ્મીને પપ્પાના રૂમમાં ગયા એને ઘણા દિવસો થઈ ગયા હતા.
અને ઘણા દિવસોથી મારી મમ્મી મારી સાથે મારા રૂમમાં જ સૂતી હતી. મેં મહેસૂસ કર્યું હતું કે જ્યારે પણ મમ્મી મારી સાથે સૂવે છે ત્યારે તે ખૂબ જ ખુશ દેખાય છે. અને આજે રાત્રે પપ્પા ફરીથી મારી મમ્મીને તેમના રૂમમાં લઈને ગયા હતા. મને આખી રાત ઊંઘ આવી નહીં. બીજા દિવસે સવારે જ્યારે મમ્મી બહાર આવ્યા ત્યારે તેમનાથી સરખી રીતે ચલાતું પણ ન હતું અને તે એક પગથી લંગડાતા ચાલતા હતા. હું તેમને જોઈને ખૂબ જ ગભરાઈ ગઈ હતી. અચાનક મેં પૂછી લીધું કે તમારા પગમાં શું થયું છે? તો તેમણે મને કહ્યું કે આવી નાની નાની વાત પર ધ્યાન ના આપ અને ભણવામાં ધ્યાન આપ. જો આ વખતે પણ તું ફેલ થઈ ગઈ તો આ વખતે પણ તારા પપ્પા મને જવાબદાર ગણશે. આ બધું કહેતી વખતે મારી મમ્મી રડી રહી હતી. જ્યારે સવારે હું નાસ્તો લઈને પપ્પા પાસે ગઈ તો તેમને મારા ભણતર વિશે પૂછ્યું. તે ખૂબ જ પ્રેમથી પૂછી રહ્યા હતા. પપ્પાના આવા પ્રેમભર્યા અવાજથી હું ખૂબ જ આશ્ચર્યમાં હતી. આ માણસ કોઈ પણ સાઈડથી ખરાબ લાગતો નથી. પપ્પાને નાસ્તો આપ્યા પછી હું સ્કૂલે ભણવા માટે જતી રહી. ત્યારે મારી એક ટીચર સમજાવતા હતા કે ક્યારે પણ આખી સચ્ચાઈ સાંભળ્યા વગર કે જાણ્યા વગર કોઈ નિર્ણય લેવો જોઈએ નહીં, કારણ કે અડધું સત્ય ખૂબ જ ખતરનાક હોય છે, જે માણસને બરબાદ કરીને રાખી દે છે. ટીચરની આ વાત મને સમજાઈ ગઈ હતી અને મારા મગજમાં બેસી ગઈ હતી. મેં નક્કી કરી લીધું હતું કે હવે હું પપ્પાનું આખું સત્ય જાણીને જ રહીશ. હું સોળ વર્ષની હતી, પણ મારું શરીર મારા મમ્મી જેવું જ દેખાતું હતું. બીજા દિવસે રાત્રે મેં મમ્મીને ઊંઘની ગોળી આપીને સુવડાવી દીધી અને હું મમ્મીના કપડાં પહેરીને પપ્પાના રૂમમાં જતી રહી. પપ્પાના રૂમની લાઇટ બંધ હતી અને એક નાનો એવો નાઇટ લેમ્પ ચાલુ હતો. પપ્પા અંધારાના કારણે મને પણ મારી મમ્મી સમજી બેઠા. મારા જવાથી તરત જ પપ્પા બોલ્યા, મારી ખુશનસીબી છે કે આજે તું સામેથી ચાલીને રૂમમાં આવી. આ બધું પપ્પા ખૂબ જ ખુશીથી કહી રહ્યા હતા અને તે મારી પાસે આવ્યા અને પકડીને તેમને મને તેમની બાજુમાં બેસાડી દીધી. મને ખૂબ જ ડર લાગી રહ્યો હતો કે મારા પપ્પા મારી સાથે કંઈ ખોટું કામ ના કરી બેસે. મને ખબર ન હતી કે મારી સાથે આગળ શું થવાનું હતું, પણ આજે મારે સચ્ચાઈ જાણવી હતી. ત્યારે અચાનક પપ્પા કહેવા લાગ્યા, ગીતા, જ્યારે પણ તું મારી સાથે રહે છે મને ખૂબ જ શાંતિ મહેસૂસ થાય છે. તું આખો દિવસ કામ કરીને થાકી જતી હશે. ચાલ હવે તું શાંતિથી મારી સાથે સૂઈ જા.
તું જ્યારે પણ મારી પાસે આવે છે ત્યારે મને ખૂબ સારું લાગે છે. પપ્પાને અંધારાને કારણે મારો ચહેરો દેખાતો ન હતો. તેમણે મને સુવડાવી દીધી અને મારી બાજુમાં સૂઈ ગયા અને કહેવા લાગ્યા, દીકરી હવે જવાન થતી જાય છે, તું મારાથી ખૂબ જ દૂર થઈ ગઈ છે અને મારે જબરજસ્તી તને આપણા રૂમમાં બોલાવવી પડે છે. મારો પણ તારા પર હક છે. મને ખબર છે કે આપણી દીકરી હવે જવાન થઈ ગઈ છે, પણ હવે તે એટલી નાસમજ નથી કે તેને આપણા સંબંધ વિશે ખબર ના હોય કે મમ્મી પપ્પા સાથે રહે છે. પછી તેમણે મને કહ્યું કે મને આપણી છોકરીની ખૂબ જ ચિંતા છે. હું મારી કમાણીનો થોડોક ભાગ અલગ જમા કરી રહ્યો છું, જેનાથી આપણે તેના લગ્ન ખૂબ જ સારી રીતે કરાવી શકીએ. તેના પછી મારા પપ્પાએ જે પણ કહ્યું તે સાંભળીને મારા હોશ ઉડી ગયા. તે કહેવા લાગ્યા, ગીતા, મને ખબર છે કે હું જ્યારે ઘરે નથી હોતો ત્યારે મહેશ આપણા ઘરે આવે છે, પણ હું તને કહી દઉં કે તે માણસ બિલકુલ સારો નથી અને તેની નિયત પણ સારી નથી. પહેલાં પણ એક વખત તેણે તારું જીવન બરબાદ કરવાની કોશિશ કરી છે અને હવે તો આપણા ઘરે એક જવાન છોકરી પણ છે, એટલા માટે તારે તે માણસથી દૂર રહેવું જોઈએ. ક્યારે પણ કંઈ પણ ખોટું થઈ શકે છે. પપ્પાને હજી સુધી ખબર પડી ન હતી કે હું તેમની પત્ની નહીં પણ તેમની છોકરી છું. પપ્પા ધીમે ધીમે મારા માથામાં હાથ ફેરવતા હતા અને ક્યારે સૂઈ ગયા ખબર જ ન પડી. હું મારો શ્વાસ રોકીને પપ્પાની પાસે સૂતી હતી. જ્યારે પપ્પા સૂઈ ગયા ત્યારે હું ચૂપચાપ ત્યાંથી ઊભી થઈને બહાર આવી ગઈ. પપ્પાએ એવું કંઈ પણ કર્યું ન હતું જેના કારણે હું તેમને ખોટા સાબિત કરી શકું. હવે મહેશ અંકલ અને મારી મમ્મીને લઈને મારા મનમાં ઘણા સવાલ ઉઠવા લાગ્યા. બીજા દિવસે સવારે જ્યારે મેં પપ્પાને જોયા તો તે ખૂબ જ ખુશ હતા અને હું ચૂપચાપ પપ્પા તરફ જોઈ રહી હતી. પપ્પાના સ્વભાવમાં કોઈ બદલાવ દેખાતો ન હતો. હું સ્કૂલે જતી રહી અને જ્યારે પાછી આવી તો મહેશ અંકલની ગાડી અમારા દરવાજા પર ઊભી હતી. તેમની ગાડી જોઈને આજે હું ચોરની જેમ ધીમા પગે ઘરની અંદર આવી તો મારી મમ્મી મહેશ અંકલ સાથે એક રૂમમાં બેસીને વાતો કરતી હતી. હું ત્યાં આવી ગઈ તે વાતની તેમને ખબર ન હતી. અંદર જઈને મેં તેમની જેટલી પણ વાતો સાંભળી તે સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. હું ક્યારેય વિચારી પણ શકતી ન હતી કે જે સચ્ચાઈ જાણવા માટે હું આટલી આતુર હતી તે સત્ય આટલું ભયાનક હશે. મારી મમ્મી મહેશ અંકલને કહી રહી હતી કે મેં મારી છોકરીના મનમાં તેના બાપ વિરુદ્ધ ખૂબ જ નફરત પેદા કરી દીધી છે. હવે તે દિવસ દૂર નથી જ્યારે તે પોતાના બાપ વિરુદ્ધ આપણી સાથે ઊભી રહેશે.
મેં મારી છોકરીના મનમાં સારી રીતે બેસાડી દીધું છે કે તેનો બાપ મારા ઉપર ખૂબ જ જુલમ કરે છે. એક દિવસ તો મેં જાતે જ મારા કપડાં ફાડી નાખ્યા, જેનાથી મારી છોકરીને એવું લાગે કે તેના પપ્પા મને ખૂબ જ હેરાન કરે છે, મારે છે. હું ઈચ્છું છું કે જ્યારે પણ એ બુઢ્ઢાને મારા જીવનમાંથી બહાર કાઢું ત્યારે મારી છોકરી મારી ઢાલ બનીને ઊભી રહે અને મારી છોકરીની નજરમાં હું સારી અને તેનો બાપ ખૂબ જ ખરાબ માણસ છે તેવી વાત તેના મોઢેથી જ તે લોકોને સંભળાવે, જેથી દુનિયાની નજરમાં તે બુઢ્ઢો માણસ ખોટો સાબિત થઈ જાય અને હું મારી છોકરીને લઈને તારા જીવનમાં હંમેશા માટે આવી શકું. હું ઈચ્છું છું કે મારી છોકરીને આ વાત ક્યારેય ખબર ન પડે કે તેનો બાપ કોઈ ખરાબ માણસ નથી, પરંતુ આપણે જ તેને ખરાબ સાબિત કરવા માંગીએ છીએ. મહેશ મારી છોકરી જ છે જે આપણને બંનેને એક કરી શકે છે. મમ્મીએ મહેશ અંકલને વિશ્વાસ આપતા કહ્યું, એવું જ થવું જોઈએ જેવું આપણે બંને વિચાર્યું છે. આટલું કહીને બંને જોર જોરથી હસવા લાગ્યા અને આ વાત સાંભળીને મને ખૂબ જ આઘાત લાગ્યો. મારી મમ્મી ફક્ત મને જ નહીં પણ મારા પપ્પાને પણ દગો આપી રહી હતી. મારા પપ્પા સાથે રહીને તે કોઈ બીજા માણસ સાથે સંબંધ રાખતી હતી. આ બધું જાણ્યા પછી મને સત્ય યાદ આવ્યું કે મહેશ અંકલે પહેલાં પણ અમારા ઘરને બરબાદ કરવાની કોશિશ કરી હતી. હું હવે બધું જ સમજી ગઈ હતી, એટલા માટે રૂમની અંદર આવી ગઈ અને મારી મમ્મી અને મહેશ અંકલ મને જોઈને ગભરાઈ ગયા. મેં મારી મમ્મી સામે ખૂબ જ આશ્ચર્યથી જોયું અને પૂછવા લાગી, મારા પપ્પામાં એવી શું કમી છે જેના લીધે તમે આ માણસ સાથે મળીને તેમને દગો આપી રહ્યા છો? મમ્મીને ખબર પડી ગઈ હતી કે મેં તેમની બધી જ વાત સાંભળી લીધી છે. મમ્મી મને કહેવા લાગ્યા કે લગ્ન પહેલા તે મહેશ અંકલને પ્રેમ કરતી હતી અને તેમની સાથે લગ્ન કરવા માંગતી હતી, પણ તે સમયે મહેશ અંકલે મારી મમ્મી સાથે લગ્ન કરવાની ના પાડી દીધી અને પોતાના કરિયર માટે તે વિદેશ જતા રહ્યા અને મારી મમ્મીના લગ્ન જબરદસ્તી મારા પપ્પા સાથે કરાવી દેવામાં આવ્યા. મારા પપ્પા ખૂબ જ સારા માણસ હતા, પણ મારી મમ્મીને ગમતા ન હતા. પણ જ્યારે મહેશ અંકલ વિદેશથી પાછા આવ્યા તો તે મારી મમ્મીને મળવા લાગ્યા અને આ વાત આસપાસમાં રહેતા લોકોના લીધે મારા પપ્પાને ખબર પડી ગઈ હતી. આ બધું જાણ્યા પછી જ્યારે મેં મહેશ અંકલ સામે જોયું તો તેમની આંખોમાં મને મારા માટે હવસ દેખાઈ રહી હતી. મને સમજાઈ ગયું હતું કે તે હવે મારી મા માટે નહીં, પરંતુ મારા માટે તેમના જીવનમાં પાછા આવ્યા છે અને તે પોતાની હવસ પૂરી કર્યા પછી મારી મમ્મીને છોડી દેશે.
એટલા માટે મેં મારી માને ચોખ્ખું કહી દીધું કે તમારે મહેશ અંકલ સાથે જવું છે તો તમે રાજી ખુશીથી જઈ શકો છો. હું તમને મારા તરફથી પૂરી આઝાદી આપું છું, પણ હું મારા પપ્પાને છોડીને ક્યાંય નહીં જઈશ. આ બધું જાણ્યા પછી મેં ભગવાનનો આભાર માન્યો, કારણ કે જો મારી સામે આ સચ્ચાઈ ન આવી હોત તો કદાચ મેં ખોટો નિર્ણય લઈ લીધો હોત. મારા મોઢેથી આવી વાત સાંભળ્યા પછી મારી મમ્મી તો મહેશ અંકલ સાથે જવા માટે તૈયાર હતી, પણ જ્યારે મહેશ અંકલને લાગ્યું કે હું હવે તેમના હાથમાં આવીશ નહીં, ત્યારે તે ફરીથી કંઈક બહાનું બનાવીને મારી મમ્મીને છોડીને જતા રહ્યા. મારી મમ્મીને જ્યારે ખબર પડી કે મહેશ અંકલ તેમના માટે નહીં પરંતુ મારા માટે અમારા ઘરના ચક્કર લગાવી રહ્યા હતા, તો તેમને પોતે કરેલી હરકત પર ખૂબ જ શરમ મહેસૂસ થઈ અને જ્યારે પપ્પા ઘરે આવ્યા ત્યારે તેમની સાથે ખૂબ જ સારી રીતે વર્તન કરવા લાગી અને આ વર્તન જોઈને પપ્પા પણ ખૂબ જ ખુશ હતા, કારણ કે મારા પપ્પા તો મારી મમ્મીને સાચો પ્રેમ કરતા હતા. આટલા વર્ષો પછી મમ્મીને પોતાની ભૂલનો અહેસાસ થયો હતો અને તેમને મારા પપ્પાને હૃદયપૂર્વક અપનાવી લીધા હતા. ઘણીવાર માણસને બહારથી સારા દેખાતા લોકોથી એવો દગો મળે છે કે તે ક્યારેય કોઈને મોઢું દેખાડવાના લાયક પણ રહેતા નથી. તેથી અંદરથી માણસ કેવો છે તે ઓળખતા શીખો. બહારથી સારું બોલતો દરેક માણસ આપણી માટે સારો જ હોય છે એવું નથી હોતું. તો મિત્રો, હું આશા રાખું કે તમને આજની આ કહાની જરૂરથી પસંદ આવી હશે. તો મિત્રો, આજના આ વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.